શિયાળામાં શું ખાવું અને શું ન ખાવું? આ ઋતુ પ્રવાસ માટે સારી માનવામાં આવે છે. સાથે જ આ સિઝનમાં ખાવાની ઈચ્છા પણ વધારે હોય છે. આ સિઝનમાં લોકો ઘણીવાર ઘણું ખાવાનું પસંદ કરે છે. આ સિઝનમાં કેટલાક લોકો રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે હેલ્ધી ફૂડ ખાય છે તો કેટલાક ફાસ્ટ ફૂડ કે જંક ફૂડ ખાવાનું પસંદ કરે છે. જો કે શિયાળામાં હંમેશા હેલ્ધી ફૂડનું જ સેવન કરવું જોઈએ. આ ઋતુમાં પાચનતંત્ર ઝડપી બને છે અને ખોરાકના પોષક તત્વોને સરળતાથી શોષી લે છે. તો ચાલો જાણીએ શિયાળામાં શું ખાવું અને શું ન ખાવું. શિયાળામાં શું ખાવું? એક. શિયાળામાં ઘી ખાઓ. શિયાળામાં તમારે ઘીનું સેવન અવશ્ય કરવું જોઈએ. તમને જણાવી દઈએ કે ઘી શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. ઘી ખાવાથી શરીરમાં જમા થયેલા ઝેરી તત્વો સરળતાથી બહાર નીકળી જાય છે. તમારે શિયાળામાં ઘીને પણ તમારા આહારનો ભાગ બનાવવો જોઈએ. તમે ગરમ પાણી અથવા દૂધ સાથે ઘી લઈ શકો છો. આ સિવાય રોટલી કે ભાત સાથે પણ ઘીનું સેવન કરી શકાય છે. બે. ડ્રાયફ્રૂટ્સ ફળો ખાઓ. ડ્રાયફ્રૂટ્સ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તમારે તમારા શિયાળાના આહારમાં ડ્રાય ફ્રૂટ્સનો સમાવેશ કરવો જ જોઈએ. તમે શિયાળામાં બદામ, કાજુ, અખરોટ, ખજૂર, અંજીર કે કિસમિસ વગેરેનું સેવન કરી શકો છો. ડ્રાયફ્રૂટ્સનો સ્વભાવ ગરમ હોય છે. આવી સ્થિતિમાં જો તમે ડ્રાય ફ્રૂટ્સ ખાશો તો તેનાથી શરીરમાં ગરમી જળવાઈ રહેશે. પરંતુ જો તમારી પાસે પિત્ત પ્રકૃતિ છે તો તમે પલાળેલા ડ્રાયફ્રૂટનું સેવન કરી શકો છો. ડ્રાયફ્રૂટ્સ ખાવાથી હાડકાં અને સાંધાના દુખાવામાં પણ રાહત મળે છે. ત્રણ. મોસમી ફળો ખાઓ. શિયાળામાં મોસમી ફળોનું સેવન અવશ્ય કરવું જોઈએ. તમે શિયાળામાં જામફળ, દ્રાક્ષ, સફરજન, સ્ટ્રોબેરી વગેરેનું સેવન કરી શકો છો. ફળોમાં એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન્સ હોય છે, જે શરીર માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ફળોનું સેવન કરવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. આ ઋતુમાં ફળોનું સેવન કરવાથી પાચન શક્તિ પણ મજબૂત બને છે. ફળો તમારા વજનને પણ નિયંત્રણમાં રાખે છે. ચાર. અનાજ ખાઓ. શિયાળામાં તમારે તમારા આહારમાં ફાસ્ટ ફૂડને બદલે અનાજનો સમાવેશ કરવો જોઈએ. તમે તમારા આહારમાં દાળ, ઓટ્સ, ઘઉં, બાજરી, રાગી વગેરેનો સમાવેશ કરી શકો છો. અનાજ ખાવાથી શરીરને શક્તિ મળે છે અને શરીરમાં ઊર્જા જળવાઈ રહે છે. તેમાં ફાઇબર પણ હોય છે, જે વજનને નિયંત્રણમાં રાખે છે.
શિયાળામાં શું ન ખાવું જોઈએ? એક, તમારે શિયાળામાં ઠંડા પીણા કે એનર્જી ડ્રિંક્સનું સેવન ટાળવું જોઈએ. બે, શિયાળામાં ઠંડા ખાદ્ય પદાર્થોનું વધુ પડતું સેવન ટાળો. ત્રણ, શિયાળામાં ફાસ્ટ ફૂડ અને જંક ફૂડનું સેવન ટાળો. ચાર, શિયાળામાં ડેરી ઉત્પાદનોનું સેવન ન કરવું જોઈએ. તેનાથી કફની સમસ્યા વધી શકે છે. પાંચ, શિયાળામાં તમારે પેકેજ ફૂડનું સેવન ન કરવું જોઈએ. છ, શિયાળામાં લોકો ચા અને કોફીનું વધુ સેવન કરે છે, પરંતુ કેફીનનું વધુ પડતું સેવન ટાળવું જોઈએ. સાત, તમારે તમારા શિયાળાના આહારનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ ઋતુમાં તમારે સ્વાસ્થ્યવર્ધક વસ્તુઓનું સેવન કરવું જોઈએ અને બિનારોગ્યપ્રદ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.